Zen Opus પ્રસ્તુત કરે છે ધીરુબહેન પટેલની લોકપ્રિય નવલકથા અતીતરાગ. અતીતરાગ. ખેડા જિલ્લાના નરસિંહપુરા ગામમાં આવેલું ત્રિભુવનભવન એક વૈભવી ભૂતકાળની સાક્ષી પૂરતું ઊભું છે. મોટા ઓરડા, અસલ કોતરણીવાળું રાચરચીલું, વાડી અને બગીચાવાળું આ ભવન ત્રણ ત્રણ પેઢીની યાદોને પોતાનામાં સમાવી આજે ખખડધજ હાલતમાં ઊભું છે. પરંતુ એમાં રહેતી વેણુ અને એના કાકા કાકી માટે તો ત્રિભુવનભવન સ્વર્ગ છે. પોતાની સાદગી અને સૌંદર્ય થકી વેણુ દરેકના હૃદયમાં આગમું સ્થાન ધરાવે છે. પછી એ ટપાલી, ઘરના નોકરો, ભાઈઓ કે તેમના મિત્રો જ કેમ ના હોય. માતા પિતાના અવસાન પછી વેણુ માટે એના કાકા કાકી જ સર્વસ્વ છે. શહેરમાં પોતાના કામ ધંધામાં વ્યસ્ત ભાઈઓને ના તો ત્રિભુવન ભુવનની સાર સંભાળમાં રસ છે કે ના પરિવારની જવાબદારી નિભાવવામાં. પૈસે ટકે ઘસાયેલા આ કુટુંબમાં ત્રિભુવન ભુવનના જીર્ણોદ્ધારની જરૂરિયાત ઊભી થાય છે, પરંતુ ભાઈઓને તો તેને વેચીને પોતાનો ભાગ મેળવી લેવામાં રસ છે. અહીં સુધી સરળ રીતે ચાલતી આ રસપ્રદ કથા વળાંકો લે છે. પ્રેમાળ કાકા કાકીનો અચાનક સ્વર્ગવાસ થાય છે. ભાઈઓ ત્રિભુવનભુવન વેચી નાખવાનો નિર્ણય લે છે. આવો વિષમ ઘટનાક્રમ અને અણધાર્યા સંજોગો વેણુના જીવનને રગદોળી નાખે છે. હવે વેણુ શું નિર્ણય લે છે, આગળ સંજોગો કેવા બદલાય છે, એ જાણવા ધીરુબહેનની આ અનોખી નવલકથા વાંચવી જ રહી. અતીતરાગ. અતીતરાગ નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.